D N T V, a leading local news channel of Vadodara.
પાકિસ્તાન જેલમાંથી મુક્ત થયેલા બાવીસ જેટલા માછીમારો વડોદરા રેલવે સ્ટેશન પર આવી પહોંચ્યા હતા, જ્યાંથી તેમને સન્માનપૂર્વક બસ મારફતે તેમના વતન સુધી મોકલવામાં આવ્યા હતા. દેશના સાગરખેડુ માછીમારોને પાકિસ્તાન મરીન સિક્યુરિટીના જવાનોએ પકડ્યા હતા. ત્યારબાદ તેઓને પાકિસ્તાનની જેલમાં રાખવામાં આવ્યા હતા. પાકિસ્તાન જેલમાંથી મુક્તિ મળતા બાવીસ જેટલા માછીમારો ગોલ્ડન ટેમ્પલ ટ્રેનમાં ગત મોડી રાત્રે વડોદરા આવી પહોંચ્યા હતા, જ્યાં તેઓને આવકાર આપ્યા બાદ બસ મારફતે તેમના વતને સન્માનપૂર્વક મોકલવામાં આવ્યા હતા.
માછીમારો પૂછો તો માછીમારો. હા, એ એ જ કરીએ છીએ, એ જ કરીએ છીએ. ભારત માતા કી ભારત માતા કી.
Has been changed today. Now, this train will arrive on platform number one.
બે જાપાન.
ગાડી સંખ્યા બે બે છ પાંચ ચાર.
આપણે ફોટા આપણે ફોટામાં
પાકિસ્તાન દ્વારા માછીમારોને મુક્ત કરવામાં આવ્યા છે અને આ માછીમારો આખરે વડોદરા રેલવે સ્ટેશન ખાતે અહીંયા
પાકિસ્તાન મરીન સિક્યુરિટી એજન્સી દ્વારા એપ્રિલ એકવીસથી ડિસેમ્બર બાવીસની વચ્ચે જે માછીમારો પકડાયેલા હતા એ પૈકીના માછીમારોમાં અત્યારે હાલમાં આપણે બાવીસ માછીમારોને મુક્ત કરવામાં આવેલા છે અને તેઓ અટારી બોર્ડર ખાતે તારીખ બાવીસના ત્યાં આવેલા હતા. એમનું ઇન્ટ્રોગેશન કરવામાં આવેલું છે અને એ પૈકીના બધા બાવીસ માછીમારોમાં ગીર સોમનાથ જિલ્લાના ચૌદ માછીમારો છે, રાજકોટ જિલ્લાનો એક છે, ત્રણ દેવભૂમિ દ્વારકાના છે, ત્રણ દીવના છે અને એક યુપીનો છે. એમ બધા મળીને ટોટલ બાવીસ માછીમારો જે છે એ હાલમાં આપણે અત્યારે બરોડા ખાતે પહોંચી ગયેલા છે. હવે બરોડાથી એને આગળની મુસાફરી અમે બસ મારફત એમના વતનની નજીક ગીર સોમનાથ જિલ્લામાં વેરાવળ તાલુકા ખાતે આપણે લઈ જઈશું. ત્યાં પણ એમનું આઈબી દ્વારા ઇન્ટ્રોગેશન કરવામાં આવશે અને ત્યારબાદ એ તમામ માછીમારોને એના સગાવાલાને, એના નજીકના સગાવાલા જે આવેલા હોય છે લેવા માટે, એમને આપણે એને સોંપી દઈશું.
સાહેબ, હજુ કેટલા માછીમારો છે અને અત્યારે?
હાલમાં પાકિસ્તાન ખાતે હજુ પણ એકસો ને પંચાણું જેટલા માછીમારો જે છે એ ત્યાં મુક્ત કરવાના બાકી છે.
तो मिला है, तीन बरस हो गया।
हाँ।
लांडी जेल में था।
हाँ हाँ।
थोड़ा बहुत खाने की तकलीफ था, दूसरा कुछ नहीं, वो भी हम काम करते थे।
हाँ।
बहुत ही काम, वो सौ दो सौ रुपया कमा के खुद का पका के भी खा सकता था। गवर्नमेंट की कोई परेशानी नहीं थी। जो भी अच्छे लोग थे, तो परेशानी कोई करते नहीं थे, नहीं हिंदू ना मुसलमान किसी को परेशान नहीं करते थे।
अच्छा, क्या कहना चाहोगे इस तरह से जो पाकिस्तान में से आपको मुक्त किया गया गया है, क्या क्या कहना चाहेंगे जो आज आपको मुक्त किया गया है?
ત્રણ વર્ષ પહેલાં પકડાઈ ગયો હતો ને આ મારે ત્યાંથી લાંડી જેલમાંથી, પાકિસ્તાન કરાચીમાંથી મને લાંડી જેલમાંથી શુક્રવારે કાઢ્યો છે સવારે આઠ વાગે.
हाँ।
ત્યારે આજે પહોંચ્યો છું અહીંયા. એટલે ને અમે બાવીસ માણસો છીએ, એમાં બધા માણસો તૂટેલા ભાંગેલા બીમાર એ માણસો આવ્યા છે.
हाँ।
બાકી અટ્ટાકટ્ટા માણસો હજી લાંડી વहाँ પાકિસ્તાન કરાચીમાં છે. ને મેં અમે વિનંતી કરીએ છીએ કે તમે એને જલ્દ સે જલ્દ છોડાવવાની કોશિશ કરો, કારણ કે હું આ બહુ બીમારી છે, ખારીસોની ને ખાવા પીવાની તકલીફ છે, માણસોમાં બહુ તકલીફમાં છે.
ત્યાં કેવો વ્યવહાર થતો હતો તમને?
વ્યવહાર તો વ્યવહાર તો એવો જ હોય કે વાંય બી ગરીબી છે, વાંય ખાવા પીવાનું તો છે નહીં કે આપણે ઇન્ડિયાવાળાની કેદીઓને ખાવા પીવાનું દેશે.
હા સર. બરોબર.
વાં ખુદ આપણા માણસો કામ કરી, મોતી કામ કરીને ગુજારો કરે છે, સાલડ પકાવે છે, ચાય પકાવે છે. એટલે મેં સરકારને વિનંતી કરું છું કે જલ્દ સે જલ્દ આપણા માણસોને છોડાવવાની વિનંતી કરું છું.
કેવું લાગી રહ્યું છે આજે તમને મુક્ત કરવામાં આવ્યા?
આજે મને તો બહુ સારું લાગે છે કે આજે હું મારા ઘરે જવાનું છું, સાડી ત્રણ વર્ષ પછી જવાનું.
ઓકે.